હવે જે મતદાન મથકો પર એકલ દોકલ મતદારો આવી રહ્યા છે. સવારના સમયે રસ જોવા મળ્યો હતો. આમ Junagadh શહેરની વાત કરું તો આ લોકસભા બેઠક પર કુલ 18,66,000 મતદારો છે અને 11 જેટલા ઉમેદવારોનું ભાવિ આજે નક્કી થવા જઈ રહ્યું છે, મતદારો નક્કી કરવાના છે. ત્યારે મોતીબાગ જે આવેલો છે એ વિસ્તારની આ સ્કૂલ છે કે ત્યાં એક મોડેલ મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે પ્લાસ્ટિક ફ્રી ગિરનારની થીમ પર આખું એ મતદાન મથક તૈયાર થયું છે, જ્યાં આપ જોઈ રહ્યા છો મતદાન આપીને લોકો બહાર આવી રહ્યા છે. સવારના સમયની વાત કરું તો સવારે અહીં મતદારોની ભીડ જોવા મળી હતી, પરંતુ હવે બપોરનો સમય થયો છે ત્યારે એકલ દોકલ મતદારો છે એ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા આવતા જોવા મળી રહ્યા છે. ખાસિયત આપ જોઈ રહ્યા છો કે અહીંની જે આખું એ જે મતદાન મથક છે એ ઇકો ફ્રેન્ડલી મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં પ્લાસ્ટિકનો સહેજ પણ ઉપયોગ નથી કરવામાં આવ્યો. જે કર્મચારીઓના આઈ કાર્ડથી લઈ દરેક ચીજ વસ્તુઓ અહીંયા ઉપયોગમાં લેવાઈ રહી છે. તમામે તમામ ચીજ વસ્તુઓ છે એ પ્લાસ્ટિક ફ્રી એટલે કે કાપડની અથવા તો અન્ય જે મટીરિયલ હોય છે એનાથી બનાવવામાં આવી છે. ખાસિયત એ છે કે આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે મતદારો આવી રહ્યા છે એમને એક થેલી પણ આપવામાં આવી રહી છે, જે ઇકો ફ્રેન્ડલી થેલી છે. આપ જોઈ રહ્યા છો કે ચૂંટણી પંચનું નિશાન છે અને ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ, મતદાન અવશ્ય કરો, મતદાનને લગતો સંદેશો પણ આપવામાં આવે છે. સાથે સાથે બાજુની વાત કરું તો આપ જોઈ રહ્યા છો કે જે મતદારો અહીંયા મતદાન કરવા આવી રહ્યા છે એ તમામને એક છોડ પણ આપવામાં આવી રહ્યો છે. એટલે કે આ પ્રકારનું મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે, જે હાલ Junagadh શહેરમાં જે મતદારો અહીંયા આવી રહ્યા છે એમનામાં આકર્ષણનું કેન્દ્ર પણ બનેલું જોવા મળી રહ્યું છે. પણ મતદાનની વાત કરું તો સવારના સમયે જે મતદારો અહીંયા મતદાન માટે આવ્યા હતા એમાં સવારના સમયે થોડી અહીંયા ચહલ પહલ હતી, પણ.